નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે વરસાદની. આવતા મહિને મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી છે. ખાસ આ જિલ્લાઓમાં ભારે એવો વરસાદ પડવાનો છે, કડાકા અને ભડાકા સાથે મિત્રો વરસાદ પડવાનો છે. કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે અને ગુજરાત ઉપર તેની એવી અસર રહેવાની છે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં રહે મેળવીશું. અને વાવાઝોડું મિત્રો અત્યારે ભારતમાં ઘૂસ્યું છે, કઈ જગ્યાએ પહોંચી ગયું છે અને કેટલી અસર પણ કરી રહ્યું છે તેની પણ સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ તો હજી ટ્રેલર હતું, ખરો ખેલ તો મિત્રો જૂન મહિનામાં થવાનો છે. હવામાન વિભાગે મોટી આગાહીઓ કરી દીધી છે મિત્રો. હવામાન વિભાગના મુજબના જણાવ્યા મુજબ મિત્રો રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી ગાજવીજ સાથે મિત્રો ભારે એવી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને ચોવીસ કલાક માટે મિત્રો ભારે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, ભારતમાં તમે જોઈ શકો છો આ સિસ્ટમ જે ઘૂસી છે તે ભારે મિત્રો અસર કરી રહી છે. એક સાથે મિત્રો ત્રણ ત્રણ સિસ્ટમોનો વાર થઈ રહ્યો છે ભારત ઉપર, એટલે મિત્રો ગુજરાત ઉપર ખાસ કરીને આની અસર થવાની તૈયારીઓ છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયું છે. હવામાન વિભાગે નીચેના જણાવ્યા જિલ્લાઓમાં ઓરેન્જ મિત્રો એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે મિત્રો તમને જણાવું તે મુજબ જે જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ખાસ બધા જાણી લેજો મિત્રો. દક્ષિણ ગુજરાતમાં મિત્રો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં અને દાદરા નગર હવેલીમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ઓરેન્જ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. પવન અને દરિયાઈ જોખમની સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો પવનની સ્પીડ મિત્રો પચાસથી સાઠ કિમીની ઝડપે રહેવાની છે, પ્રતિ કલાકે રહેશે મિત્રો. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની પણ શક્યતાઓ જોવા અત્યારે મળી રહી છે, કારણ કે મિત્રો તંત્રએ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અત્યારે આપી દીધી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં સાત અને આઠ અને નવ મિત્રો જૂન દરમિયાન વરસાદની શક્યતાઓ છે, ભારે મિત્રો વરસાદ પડશે. જ્યારે મિત્રો દસ જૂનના રોજ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે તેવી અત્યારે આગાહીઓ જણાવવામાં આવી રહી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતાઓ દર્શાવવામાં દર્શાવવામાં આવી છે. ઉપરાંત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ ખાસો એવો પડે તેવી અત્યારે મિત્રો આગાહીઓ જાહેર કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંતોએ પણ મિત્રો આ વાવાઝોડાની જે સિસ્ટમ આપણને દેખાઈ રહી છે, ખાસ કરીને તે ગુજરાતમાં અસર કરશે, ભારે એવી અસર કરશે તેવી મિત્રો અત્યારે શક્યતાઓ જોવા આપણને મળી રહી છે. તે અનુસાર મિત્રો અત્યારે ખેડૂતો અને મધ્યમ જનતાને મિત્રો એવું સૂચન આપવામાં આવ્યું છે કે જે દરિયો ખેડે છે તેમાં ન ખેડે, દરિયામાં જવાની પણ સૂચન દરિયામાં ન જવાની પણ સૂચનાઓ પણ અત્યારે મિત્રો આપવામાં આવી છે. ખાસ મિત્રો અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ મિત્રો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મિત્રો વરસાદ પડી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.